નમસ્કાર મિત્રો, તો આજના ડિજિટલ યુગમાં ટેકનોલોજીના સતત વધારાને કારણે હવે બધું ઓનલાઈન થઈ ગયું છે. આપણા રોજિંદા જીવનમાં વપરાતી તમામ વસ્તુઓ હવે ઓનલાઈન મળવા લાગી છે. તેના કારણે વધુને વધુ લોકો પોતાની રોજિંદા જીવનની તમામ વસ્તુઓ ઓનલાઈન ઈ કોમર્સ વેબસાઇટ અથવા એપ્લિકેશન પરથી મંગાવે છે અને આ જ કારણથી સ્કેમર્સ એટલે કે છેતરપિંડી કરનારાઓ તેનો લાભ ઉઠાવે છે. હાલમાં જ India post SMS scam નામનો એક scam ચાલી રહ્યો છે. આ scam માં એન્ડ્રોઈડ અને એપલ યુઝર્સ, ખાસ કરીને એપલ યુઝર્સના ફોનમાં એક sms આવે છે, જે ભારત પોસ્ટ તરફથી હોવાનું જણાવે છે અને તે મેસેજમાં જણાવવામાં આવે છે કે તમારું પાર્સલ વેરહાઉસમાં આવી ગયું છે, અમે તેને બે વાર પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ તમારા સરનામાની અધૂરી માહિતીને કારણે અમે તેને પહોંચાડી શક્યા નથી. તેઓ મેસેજમાં એક લિંક પણ મોકલશે અને કહેશે કે 12 કલાકની અંદર અંદર તમારી કોન્ટેક્ટ ડિટેલ્સ આ લિંક પર જઈને અપડેટ કરો. જો તમે આવું ના કરો તો તમારું પાર્સલ કંપનીને પાછું મોકલવામાં આવશે અને અન્ય ઓર્ડર પણ રદ કરવામાં આવશે. સામાન્ય રીતે સ્કેમર્સ આપણે વસ્તુના ઓર્ડર પછી અને ડિલિવર પહેલાના વચ્ચેના સમયગાળામાં દરમિયાન ટેક્સ્ટ મેસેજ કરતા હોય છે. સામાન્ય રીતે SMSની સાથે સાથે છેતરપિંડી કરનારાઓ ફોન પણ કરે છે અને તેઓ ઇન્ડિયા પોસ્ટના પ્રતિનિધિ હોવાનો ઢોંગ કરે છે અને તેઓ કહે છે કે તમારા અધૂરા સરનામાની કારણે તેઓ પાર્સલ પહોંચાડી શક્યા નથી, તેથી મેસેજમાં મોકલેલ લિંક પર ક્લિક કરીને તમારું સરનામું અપડેટ કરો. અને કોલ કરનારાઓ એવી ધમકી પણ આપે છે કે તમે જો આવું ના કર્યું તો તમારા અન્ય ઓર્ડર પણ રદ કરવામાં આવશે. એકવાર લિંક પર ક્લિક કરશો તો તમે એક પેજ પર રીડાયરેક્ટ થશો, જ્યાં ફરીથી delivery માટે 80 કે 100 રૂપિયાની ટોકન ચૂકવણી કરવાનું બતાડશે. ત્યાં ફક્ત ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરી શકાય છે. યુપીઆઈ કે કેશ ઓન ડિલિવરીનું કોઈ ઓપ્શન નથી. તમારા કાર્ડની વિગતો ત્યાં દાખલ કરીને અજાણતામાં જ તમે છેતરપિંડી કરનારાઓને તમારી સંવેદનશીલ માહિતી પ્રદાન કરો છો, જેમ કે તમારો કાર્ડ નંબર, કાર્ડનો સીવીવી નંબર વગેરે. સોશિયલ મીડિયા પર ઇન્ડિયા પોસ્ટે જણાવ્યું છે કે તેઓ સરનામાના અપડેટ માટે આવા કોઈ પણ મેસેજ મોકલતા નથી, તેથી આવા મેસેજમાંની લિંક્સ પર ક્લિક કરશો નહીં. Ministry of Home Affairs Cyber Dost, જે cyber સેફ્ટી અને cyber સિક્યુરિટીની એક પહેલ છે, તેમણે ટ્વિટર પર આઈફોન યુઝર્સને આ કૌભાંડ વિશે ખાસ ચેતવણી આપી છે. તો હવે આપણે જાણીશું આ મેસેજ scam થી બચવા માટેના ઉપાયો વિશે. સૌથી પહેલા તો તમને આવો કોઈ મેસેજ કે ઈમેલ આવે તો તેમાંની કોઈ પણ લિંક પર ક્લિક કરશો જ નહીં. બીજું છે કે જો તમે કોઈ વસ્તુનો ઓનલાઈન ઓર્ડર કર્યો હોય તો તમે જે ઈ કોમર્સ વેબસાઇટ અથવા એપ્લિકેશન પરથી વસ્તુનો ઓર્ડર કર્યો હોય ત્યાં જઈને તમારા ઓર્ડરનું સ્ટેટસ ચેક કરો. ખાસ બાબત એ છે કે india post મારફતે delivery થતા માલ સામાન માટે ઓર્ડર ટ્રેક કરવા માટે તમને એક કન્સાઇનમેન્ટ નંબર આપવામાં આવે છે. તે નંબર ઇન્ડિયા પોસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ટ્રેક કન્સાઇનમેન્ટ નામના સેક્શનમાં જઈને તે નંબર દાખલ કરશો તો તમને તે વસ્તુના ડિલિવરીની પૂરી જાણકારી મળી જશે. Association of Certified Financial Crime Specialist ACFCSના executive સભ્ય શીતલ આર ભારદ્વાજના જણાવ્યા અનુસાર કૌભાંડીઓ વારંવાર તાકીદ અથવા ભયની ભાવના પેદા કરે છે, જેનાથી લોકો માને છે કે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે અને આવા કૌભાંડો વૈશ્વિક સ્તરે પ્રચલિત છે, જે વિવિધ દેશોમાં વ્યક્તિઓને લક્ષ્ય બનાવે છે.
જો તમે આવી કોઈ પણ ઓનલાઈન નાણાકીય છેતરપિંડીનો ભોગ બનો અથવા તમને ખાલી આવો કોઈ પણ મેસેજ કે ઈમેલ આવે તો તરત જ cyber crime helpline number 1930, 1930 પર કોલ કરીને તરત જ ફરિયાદ નોંધાવો. સમજદારી અને સાવચેતીપૂર્વક પગલાં લઈને આપણે cyber crime સામે રક્ષણ મેળવી શકીએ છીએ અને ફાઇનાન્શિયલ scam નો ભોગ બનતા અટકી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.